જો શાસ્ત્રોની અંદર આપણા ધર્મશાસ્ત્રો અલૈયા ખાચરની વાત આવે છે. અલૈયા ખાચર મહાન જ્ઞાની છે. સંતની સભામાં ભગવાન શ્રીહરિ અલૈયા ખાચરની પાસે કથા વાર્તા કરાવતા. કેટલા જ્ઞાની! પોતે દરબાર છે, પોતે ગામધણી છે, એની પાસે હજારો વીઘાઓની જમીન, ખેતીવાડીનો મોટો કારોબાર, ઢોર નાક બધું બહુ જ છે એની પાસે. સુખ સાહેબી ઘણી બધી છે. એટલી સુખ સામર્થ્ય હોવા છતાંય પોતે લગ્ન ન કર્યું. નહીં, મારે ભગવાન ભજવા છે, મારે સંસારમાં પડવું જ નથી, માટે એને સંસારનો ત્યાગ કરી દીધો. સાધુ પણ ન થયા, પણ સંસારનો પણ ત્યાગ કરી અને આવા સફેદ વસ્ત્રમાં પોતે રહ્યા. પોતાના ખેતરોની અંદર મજૂરો કામ કરવા માટે આવે અને ઝાડ નીચે બેસાડીને ભગવાન શ્રીહરિના સ્વરૂપના મહિમાની વાતો કરતા. અને જ્યારે પેલાને વાતો કરતા કરતા મહારાજનું ભજન કરતો થાય ને, એટલે પછી જેટલા 25, 50, 100, 200 જે કાંઈ તે બધાને લઈ અને ગઢપુર જઈ અને કે મહારાજ આ બધાને વર્તમાન આપી અને કંઠી પહેરાવો. કેટલાયને, કેટલાય મુમુક્ષુ જીવાત્માઓને ભગવાન શ્રીના શરણોની અંદર ચરણોમાં મૂકનારો, જેને ભગવાનને રાજી કરવાને માટે જેને સંસારનો ત્યાગ કરી દીધો, જે અખંડ જ્ઞાન યજ્ઞ કર્યા કરે છે. અખંડ જ્ઞાન યજ્ઞ, બાપાશ્રી બોલ્યા કથા વાર્તા એ જ્ઞાન યજ્ઞ છે. અખંડ જ્ઞાન યજ્ઞ કરતા કરતા જો તમને બ્રહ્મ યજ્ઞની પ્રાપ્તિ થાય, કહેતા મોટા સત્પુરુષની જો પ્રાપ્તિ થાય, અને પછી આ કાર્ય કરવું બંધ કરી અને આ કાર્ય કરવું જો શરૂ કરે, તો એ જ્ઞાન યજ્ઞની અંદરથી બ્રહ્મ યજ્ઞની અંદર એ પરિણમે છે, એનું રૂપાંતર એની અંદર થઈ શકે છે. પણ એકલું જ્ઞાન વાર્તા કરી અને એકલો જ્ઞાન યજ્ઞ જે કરનારો છે એને બહુ તકલીફ થાય છે. અલૈયા ખાચર આટલા સમર્થ છે, આટલા સમૃદ્ધ છે, પૈસે ટકે સમૃદ્ધ છે, અને પોતે લગ્ન કર્યું નથી, ભગવાન શ્રીહરિને બધું અર્પણ કરીને પોતે ભગવાન શ્રીહરિનું ભજન કરે છે. અનંતને ભગવાન શ્રીહરિના મહિમાની વાતો કરી મહારાજના શરણોની અંદર જોડે છે. પણ એક વખત એવી ઘટના ઘટે છે કે એ મુક્તાનંદ સ્વામીને મારવાને માટે પોતાનું અપમાન થયું લાગ્યું. જોયું તો જ્ઞાની ક્યાં ગયું તમારું ભાઈ? જ્ઞાન યજ્ઞ જે કર્યું, કથા અને વાર્તા કરતા કરતા જે જ્ઞાન યજ્ઞ કર્યું એ જ્ઞાનની અંદરથી માન તો બળ્યું નથી. તો મુક્તાનંદ સ્વામી જરાક જેટલી આમ ટકોર કરી એની સાથે તો એટલો ક્રોધ થયો કે તલવાર કાઢીને મુક્તાનંદ સ્વામી જેવાને મારવાને માટે તૈયાર થયા. તે વખતે જો ભગવાન શ્રીહરિ મુક્તાનંદ સ્વામી ભગવાન સહજાનંદ સ્વામીના 6 માસ સુધી ગુરુ તરીકે રહ્યા છે. જ્યારે મહારાજ લોજના આશ્રમની અંદર જ્યારે પધાર્યા છે રામાનંદ સ્વામીને, ત્યારે ગુરુ રામાનંદ સ્વામી ભુજમાં છે. કાગળ લખ્યું તો લખ્યું કે હું આવું ત્યાં સુધી મુક્તાનંદ સ્વામીની આજ્ઞામાં રહેજો. તો 6 માસ સુધી મુક્તાનંદ સ્વામીની આજ્ઞામાં રહ્યા છે ભગવાન. જે ભગવાન શ્રીહરિ મુક્તાનંદ સ્વામીને તવરા ગામની અંદર જ્યારે મોકલે છે, મારી જગ્યાએ તમારે જવાનું છે કે છે, અને હું જેમ હરિભક્તોની સેવા અને ભક્તિને અંગીકાર કરું એમ તમારે કરવાની. તમારે સારા સારા થાળ જમવાના. ભક્તોને પણ કીધું કે તમારે અમારી પૂજા કરો છો એ અમારી પૂજા કરજો. અમને ચંદન અને કેસર અને ચંદન અને કુમકુમથી અમારી પૂજા કરો છો એમ એમની પણ પૂજા કરજો. અમને ફૂલહાર અર્પણ કરો એમ એમને પણ કરજો. અમને સારા સારા થાળ જમાડો છો એમ એમને મુક્તાનંદ સ્વામીને પણ જમાડજો. અમને જેમ હિંચકા ઉપર તમે ઝુલાવો છો એમ એમને પણ ઝુલાવજો. અમારા માટે જેમ ઢોલીઓ બિછાવો છો એમ એને માટે પણ બિછાવજો. અને જયારે એ જવાને માટે જયારે નીકળ્યા અને મહારાજને વરાવવાને માટે જાય ભાગોરે, ત્યારે એને દંડવત પ્રણામ કરે ભગવાન. જે ભગવાન મુક્તાનંદ સ્વામીના 6 માસ સુધી ગુરુ, મહારાજના ગુરુ તરીકે રહ્યા 6 માસ, જે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણ મુક્તાનંદ સ્વામીને દંડવત પ્રણામ કરે. જે મુક્તાનંદ સ્વામી વડોદરાની સભા જીતીને જ્યારે પધાર્યા છે અને તે વખતે ભગવાનનો જ્યારે મેળાપ થાય છે, અન્નકૂટનો સમય હોય છે, મહારાજ અંતર્યામી છે એટલે જુએ છે કે સ્વામી પધારે છે, બધા એને લઈ સામયું કરવાને માટે જ્યારે ગયા ત્યારે પોતે માણકી ઉપર બેસીને ગયા, તરત નીચે છલાંગ મારીને ઉતરી સ્વામીને દંડવત પ્રણામ કરવા વળગી પડ્યા. જે ભગવાન શ્રી મુક્તાનંદ સ્વામીને ગુરુ તરીકે 6 માસ સુધી રાખે, મહારાજ ભગવાન શ્રી જેને દંડવત પ્રણામ કરતા હોય, જેને ભગવાન શ્રી લખ્યું કે મારી સત્સંગની આ માં છે, સારો એ સત્સંગનું જતન કરે એવા મુક્તાનંદ સ્વામી. કંઈ પણ કાર્ય સત્સંગ સંબંધી, વ્યવહાર સંબંધી કાર્ય કરવું હોય તો મુક્તાનંદ સ્વામી સાથે વિચાર વિમર્શ કર્યા સિવાય ભગવાન શ્રી હરિ ક્યારેય કરતા. એટલા સમર્થ મુક્તાનંદ સ્વામીને આ અલૈયો ખાચર જ્યારે તલવાર લઈને મારવાને માટે જ્યારે તૈયાર થયા ત્યારે કથા વાર્તા અને જ્ઞાન એકનો કશાય કામમાં ના આવ્યો ભાઈ, એ ઉડી ગયા ક્યાંના ક્યાંય. અને એટલો બધો ભગવાન શ્રી હરિને જેટલા જોરથી વળી ગયા હતા એ બમણા જોરથી એટલા જ છૂટા પડ્યા. અને ભગવાન સહજાનંદ સ્વામીને કહેવું પડ્યું કે ઝીંઝાવદરની ભાગોળે થઈને કોઈ નીકળતા નહીં.